હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ઇન્ટેલિજન્સ બ્યુરો છે, બ્યુરોમાં ભરતી આવી છે બે હજાર ચોવીસ અને એકસો સત્તાવન જગ્યા પર ભરતી છે અને અડતાલીસ હજાર રૂપિયા સુધીનો છે એ તમને પગાર મળે છે. તો ઇન્ટેલિજન્સ બ્યુરો છે તેમાં જગ્યા આવી છે અને જાહેરાત પણ ટૂંક સમયમાં થઈ ગઈ છે, એટલે ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને તમારે ફોર્મ છે એ ઓફલાઈન ફોર્મ ભરવાના છે. એટલે કઈ રીતના ફોર્મ ભરવાનું છે આ વિડીયોમાં આપણે ડિસ્કસ કરવાના છે, પૂરી માહિતી આપશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો એકસો સત્તાવન જગ્યા પર ભરતી છે અને અડતાલીસ હજાર રૂપિયા છે ત્યાં સુધીનો છે એ પગાર તમને મળે છે. તો આ રીતની જે આ ભરતી છે બ્યુરો બ્યુરોમાં, તો જે જલ્દી અરજી કરો તો તમારે જો ઈચ્છા હોય તો તમે એમાં અરજી કરી શકો છો અને વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આ ડિસ્કસ આ વિડીયોની શરૂઆત કરી દઈએ. Deputy director, deputy technical officer, બધા વિવિધ અલગ અલગ પોસ્ટમાં ભરતી છે. અરજી કરવાની છેલ્લી તારીખ સત્તર એપ્રિલ સુધી તમારે છે એમાં અરજી કરવાની રહેશે, બરાબર. તો પોસ્ટ અહીં દર્શાવી દીધી છે, બધી અલગ અલગ પોસ્ટ છે, કેમાં કેમાં જગ્યા છે એ બધી માહિતી છે એ આમાં આપેલી છે. તો આઈબી, તો આ જે ઓફલાઈન અરજી કરવાની તમારે રહેશે અને પંદર દિવસની અંદર સત્તર એપ્રિલ તમારું જે અરજી ફોર્મ છે ઓફિસ સુધી પહોંચાડી દેવાની જવાબદારી તમારી રહેશે. અરજી કરનાર પહેલાં સત્તાવાર સૂચના સામ પહેલાં સત્તાવાર સૂચના એકવાર વાંચી ત્યારબાદ ફોર્મ ભરી અને ત્યાંનો ત્યાંની ઓફિસ છે બ્યુરોની, ત્યાં સુધીમાં તમારે છે એ ફોર્મ પહોંચાડવાનું રહેશે. અને જો વાત કરીએ તો જાહેરાત ત્રણ માર્ચથી કરવામાં આવી છે. તો ત્રણ માર્ચથી ફોર્મ ભરવાના જે શરૂ થઈ ગયા છે અને સત્તર એપ્રિલ સુધી છે આના ફોર્મ ભરવાના છે. તો ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરી જરૂરી જે એજ્યુકેશન અથવા જરૂરી ડોક્યુમેન્ટ જોડી અને તમારે છે ફોર્મ છે એ સબમિટ કરાવવાનું રહેશે ત્યાં સુધીમાં. તો આ રીતના શૈક્ષણિક લાયકાત વિશે વાત કરી દઈએ તો જે અરજી ઉમેદવારે યા યુવાન તક પ્રમાણે છે શૈક્ષણિક લાયકાત છે એના પર આધાર રાખે છે. તમારી શૈક્ષણિક લાયકાત શું ધરાવો છો, ગ્રેજ્યુએટ છો, પોસ્ટ ગ્રેજ્યુએટ છો કે એના પર આધાર રાખે છે. તો આ રીતની જે ભરતી પ્રક્રિયા છે એ જાહેરાત કરી છે. તો આ રીતનો વીડિયો હતો. વીડિયો સારો લાગે છે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દેજો.